ભયા, એ પછી ભયા,
આયા ભાભી આયા.
ભયા કજો.
મોહણી એમ જો.
હે,
હવે માપે બોલો, માપે. મારા ભાઈને જેમ તેમ નહીં બોલવાનું. હા.
આવો બનેવી,
આવો આવો આવો.
આવો આવો બુના. કોણ ઝુલાવે પીપળે ને કોણ ઝુલાવે લીંબડે, મારે ભાઈની બેની લાડકી એને કોણ ઝુલાવે હિંચકો. માર બુના બુના બુના.
ખરેખર ભાઈ નો પ્રેમ.
ભયા, ભયા,
શું નાટક મોડે છે આ?
અમારે તો ભાઈ બહેન નો પ્રેમ છે.
આવો પ્રેમ હોય?
હવે
તેમ
ભયા,
આઈ ગઈ હોય કણ હવે.
એમાં શું થઈ ગયું? બે ભાઈ બુન હોય તો પછી ના રોમ રોમ કરે. હા,
ભયા, આ તો નકમા છે.
પણ બુના તો કાયમથી જાણે જ છે કે એ કેવી છે, તને નહીં ખબર?
એ તો હું જાણું જ છું ભયા, હોય સીધો પડે.
કોળિયા ફાડ બોલે હે.
હા, તું હોય સીધો પડે.
આ નાટક મોજ નાટક મોડ્યા વગર જા પેલી મકા
એય, ચૂપ ચૂપ.
હે બુના, આ શું ઢીસું ઢીસું એટલે?
એમાં શું ખબર, હું ભમણા ને એટલે મારે પટાકા નહીં પડતા, એટલે હું નથી પાડ્યા.
બરોબર. લે હડો, ઉભા રહો, હું મોસો લાવ બને, ઉભા રહો.
હા, મોસો લાવ, મોસો લાવું.
હે હા, ઉભો જ છું. ખોચો. હે, ચલો ખોચો.
લેવા આવી ગઈ હવે.
શું કહેવા?
તું તો બેરો છે, તું તો અમે હારે લેવા લઈને ફરતો હેડે છે.
ખાઈ બુન
ખરું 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 ખરું,
બે હો નીના વાદે તવો.
સાચું. ખરેખર મારા હાળાજી એક નંબર છે, મારું બહુ ધ્યાન રાખે હો. નહીં અલી? હે,
ચૂપ.
એ બુના, આવી રીત ના કુટી નખાય મારા બંને
હા, એ તને ખબર નહીં, આ ધન છે એકંદર બહુ હેરાન કરે છે.
એ તો બે વાહન ખકડે કરે.
હા, કોઈ નહીં, હવે પેલો કંકુ લેતા આવો, કંકુ.
શું કહો છો હાળાજી? હે
પેલી વાટકીમાં કંકુ હતું એ.
કંકુ?
શું બીજી શાંતિ?
ભયા શાંતિ, તારે જેવું કે
એકદમ. બાઇક લઈને આવ્યા કે સાધનમાં આવ્યા?
સાધનમાં.
હાળાજી થોડું પાણી લેતા આવો, કંકુ હુકાઈ ગયું છે, કંકુ હુકાઈ ગયું છે, કંકુ હુકાઈ ગયું છે.
એ ચૂપ ચૂપ. તું શું આપણે છે એ બધા કમ્પ્લીટ આપણે.
એવું સારું.
હોવે, તું બેરો છે.
ભાભી આવો ને.
બસ બસ બસ.
એ તમારા ભાભી નહીં, તમારા શિલામણ છે.
હા,
શિલામણ શિલામણ.
હલવા મણ સારું.
મારા બનેવી તો હોફળા નહીં મગજ થઈ જાય છે.
એ તને ખબર તો છે ભયા છે, મને જો હાથે આમ કરી નાખી છે બેરા પાસે.
મેં એકલા ચો ના છે, આપણે કાકે ને મમ્મી એ બધા નહીં.
હવે પેડા લેતા આવો.
હે?
પેડા.
ગેડા?
અરે પેડા બેરા પેડા.
પેડા પેડા પેડા. અલે હું ખવડાવ?
તારે ના ખવડાવાય.
ભાભી વાત કહું, ખરેખર ભાઈ બુનનો પ્રેમ જબર છે હો.
શું પૂંછડું પ્રેમ છે?
ગુણ કેમ ગુંછડું એટલે
આઈ ગયો બેરિયા લેવા દોડ્યો આવે છે.
કેવા? શું કેવા? પૈસા લેવા.
એ બેરા, એ
હાચું હાચું હાચું.
શું તંબુરો હાચું?
ઓ બે જા. એ ગોડા ભાઈ, આપણે મગજ મારી નહીં કરવાની.
બોડા પાસે ભાભી તમે બોડા છો?
હોવે.
હા બોડા. પેલા પૂંછડું હતું.
હે બુના, આ તારી ભાભી પેલા જો પેલા બનેવીને ઠોકાય ના તાણા ને પોઠા ને પોઠે.
હા, એ આના જેવો થાય છે ઈ. એ ચૂપ, બંધ થઈ જાજો હો. હવે નહીં બોલે ઈ રે, પતી ગયું.
ભજ બુના ભજજે.
બરોબર તું.
ભાભી ખાવાનું તૈયાર છે આપણે?
અલ્યા બેરિયા નેકલ ને ઓછી જે કોમે આવ્યો હોય કોમ કરી નેકલ.
હે
ઓછી નેકળવાનું કર, તારી વિધિ વિધિ પટાઈ દી હોય તો હવે લઈ નેકળવાનું કર હેડ ઓછી.
હાલાજી, આને તો બોલે છે તમારા ઘેરથી તો.
તમારે પણ ક્યાં અહીંયા વાતો કરવા જવાની આવે છે?
ભા ભા, પેડો પેડો.
એક ખરું ખરું.
એ હવે તમે આ વિધિ વિધિ પટી ગઈ હોય તો હવે નેકળો ઓછી.
બુના, હા ખા, મોટો તહેવાર છે. હા ખા.
એ ભાભી, આને વિધિ ના કહેવાય, આ ભાઈ બહેન નો છે ને પ્રેમ કહેવાય. જો આને કહેવાય, આમ પ્રેમ કહેવાય ભાઈનો.
પેડા લે મને.
આ બેરિયાને ખવડાય ને હારે હારે લઈ નેકળવાય છે.
એ થોડા પૈસા લાય, મારા બુનના હાલવા છે.
એ શું મંગાવ્યું હાલાજી? પૈસા
બુના, હું તારો વેત તો સોનો રાખું છું.
હા હા ભા ભા, આ બે ચમ ઓછા લે
ઓછા નહીં તો હું તારા હારું કરીને ફોનમાં અંતાડે, નકર તારી ભાભી છે ને એક રૂપિયો ના હાલે.
એમ નહીં
કોઈ લેવા આયા વગર હવે તું લઈ નેકલ ને.
થોડા લેવા દો કે.
દેવ દેવ હમણાં.
હાલાજી તમે બુન્ને આલે મને
એ હાલ લીધા બનેવી હોય.
ઓય આલે આલી વાત કહું. ઓમાય ઓમાય,
શું છે?
તારા ભાઈએ પૈસા આલે એમાં અડધા તારા અડધા મારા.
રાધાન નગર હમણાં એક જ હમણાં ફેટા હમણાં બધા ભાગ આલી લઈ તેમાં આવી ગયો ભાગ લેવા.
હા વડો
કેમ બનેવી લડો છો?
પૈસા માંગે તા અડધા અડધા
એ તો તમારા જ છે બધાય.
બધા.
હવ
હારું
એ ભાભી, અમારે રાખડી બાજુ
એટલે તું તારી રાખડી ને બાખડી લઈને જા હોયથી.
એ બંધાય બંધાય રાખડી, ભાભી રાખડી બાંધવી પડે.
એક મિનિટ, એક મિનિટ, ચમ કાકડી કોણ લાવ્યું? લાવ મને આલો, ખાવી છે.
મારા નહીં બંધાવી રાખડી, તું નીકળવાથી.
જય કાકડી.
તારા ભાઈ પાસે લૂંટી રહી હોય તોથી હેડ નીકળવાથી.
એ મારા બુનનું અપન ના કરે, ભાભી રાખડી તો બાંધવી પડે.
ભાભી.
નહીં બંધાવી રાખડી, તું ત્યાં બતાવતો ખર રાખડી જઈને.
એ ભયા, જો એને એને પડી ના હોય ને તો આપણે એને કોઈ ગરજ નહીં, આપણે નહીં બોધવી.
સાચી વાત છે મારી બુનની કેવી હો.
હા દાદા, એ બેરા હેડ હવે,
જા જા નીકળવાથી.
હે
હેડ.
આ તારી બુન કના અહીંયા જવાનું છે?
હવે આપણે મોટા ભાઈ પાસે.
જોમા ભાઈ પા.
હા હા,
બરોબર, જાતા હો, જાતા હો, હળો.
હેડ હેડ.
હે જવાનું છે?
હોવે.
ઓથી નીકળવાનું કર, ઓથી નીકળવાનું કર.
હે કોણ?
તું ઓથી નીકળ હવે, લઈને જા હોય, લઈને આવ્યો છે તે ઓથી
હેટલી નહીં બંધાવી કોઈ. હેટ.
આવ્યો ઓય કણું લેવા લઈ જી.
કદી કદી જોયો છે રીત ભાવ ચોય?
તે પૂંછડું રીત ભાવ આયે તે લઈને જતી રહી.
તારા બાપ ગોતરમાં આવું જોયું છે? તારા બાપના અહીંયા કોઈ આવું ચોય ભાળ્યું તું?
એ તો હમણાં રે, હું તને બધું હમણાં કહું.
અને તો મારી બુનના અલગ કરવા સવાલ કાઢ્યા છે, પણ પડશે લમણાની
આ બહાર તો તું બધા ખેલ કરે, હેડ ઘરમાં હેડ, હે તારો વારો લઉં.
હે બકરાજી, એ બુન આવી હતી કે નહીં તમારી?
હા, 5 વાગવા આયા, હજુ સુધી આયા નહીં.
પણ તો બુનનું હારું રાખો તો હું આવે તો અમારે તો રાખડી બોધી નહીં પણ.
કે અમે શું ખરાબ કર્યું છે એનું?
એ તો તારે ને જોવાનું, તારે ને ચો બને છે કુદર બન્યું તારે?
હવે એવી નાની વાતમાં ચાલનો રિહોણો ટોણો કરે છે, વાત કરે.
હા, પણ તો તારે મોટા ભાઈ ભેગા કરીને કેવું પડે કે ભાઈ મને હમણાં કરાવી દો તો આ બધી રાખડી ને આ અવસર આવે બધું હસવાય એમ.
મારે કોઈ મનમણા કરવા નહીં, એને ગરજ હશે તો આવશે,
હવે તો તું એમ પકડીને બેઠો છે ને એ એમ પકડીને બેઠો, એને કરે તો થતી આવશે એમ કે છે.
મારે કોઈ કશું કરવું નહીં.
તેમ શું કહી રહ્યા છે અરે?
જો આ બીજા આયા પાછા, એને એમ કે છે કે તને તો રાખડી બાંધવા બુન નહીં આવતી એમ કે.
જો અમારા તો અમાર બુન રાખડી બોધવા આવી હતી, તારી બુન નહીં આપા.
હા, પણ તો એને મારા ઘરે આવવું પડે ને.
પણ તમે ચો હારું રાખો તાણા ને બુન ને બનેવી બનેવી હારા લાગે ને બુન તો કરવી ઝેર લાગે તમને.
એટલે આ તો મોહન લગન બાબતે કોઈક માથાકૂટ થઈ હતી, ખાગું મેં કરાવીને તોડાવ્યું એટલે
હા, તો ગમે તે ફોલ્ટ તો છે જ તમારા અમે.
કશો મારો ફોલ્ટ નહીં, તો હમણાં ધણી ના પડે તો હારું પાનું કરાવું હું.
એટલે તારી હજાર આવી હતી બુન?
બુન આવી હતી હમણાં હાલ જ જઈ છે, પેલા શોમા ભાઈ જવાનું કહેતી હતી.
યા તો હમણાં થઈને જ નીકળશે.
હે
એ તો આવશે આવશે, મારા તો આવશે.
પણ હવે જો આવે ને તો એને હાસવજી પાસે ને એને રાખડીનું કોક હાલ દે ને આવતી રહી તો.
વાપરો, કોઈ દાડો તમે રૂપિયો આલ્યો કાઢીને એને?
અલ્યા ભાઈ, વેતમાં જ છું હું, વેતમાં જ છું.
હે,
લે તો હું જાઉં હવે.
હા, તો મારે શેડવા જવું હતું, પણ હવે કીધું બુન આવે કે નહીં આવતા એ જ જોવું છે, નકર ગામમાં ચો ઓછી બુનો છે, આપણે ઘણી છે, બંધાઈ લઈશું.
પણ તમે કાયમથી કડવા સવાલ ગાડ્યા નહીં આવે, કોઈ નક્કી નહીં એનું.
હા
સારું, પણ હવે આવે તો સારું બોલ દે જોડે.
હા, હા તો હવે નેકળ ને ભાઈ. સારું, અંધારું થવા થયું હવે. એ સારું.
બકરોજી રે બકરોજી.
હું નહીં જાઉં.
અલી પણ આ તો હારામ હારા છે.
અલા ભાઈ, મને પૂછ ને, હું મારા ભાઈને ઓળખું, મારે નહીં જાવું.
મને આવો આવો, બેહો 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 બેહો.
હા ચાલ છે કમ બકરાજી.
અલા હારો મારું ભલા હમણાં હું તમને ફોન જ કરતો હતો. બેહો બેહો બેહો,
એમ મને ખરેખર ઉભા ઉભા બકરાજી લે લે પકડજે પકડ.
તમે બેહો, હું ફોન લાવું.
હે આ લે જોઈ જોઈ હું કહું છું બકરાજી જેવું મને કોઈ નહીં લાગતું. હારા હારો હારો હોય તો બકરાજી. આયો આયો
કેવું ચાલે છે કહો?
એકદમ હારામાં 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 હારું.
હું હવારોનો બેહી રહ્યો છું, કીધું મારો બને બી હાલત ટળ છે.
હે ચંબળ છે એટલે
ઉવે બળશે નહીં, કીધું આવશે એમ.
આવશે. ખરું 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 તમારે બુના આવશે.
વાંધો નહીં. અને હું શું કહું છું, આ બધે જઈ આવ્યા મોટા ભાઈ બધે તો?
છેલ્લે આપણે સુમા ભાઈ રહ્યા ને અમારા હારો મોટા એ બાકી છે.
હા, ઓવે હારું, કશો કશો વાંધો નહીં.
તમારા બુના આવે છે,
હારું હારું. અને હા હા, અને હું શું કહું છું, એને જ આવું છે પેલું કે પતાઈ જવું છે?
તમારા બુના આવે છે. ઓય ઓય ઉભા બોલજો પાછા તમે.
હારું.
ઓય ઓય ચમ
એ કે નહીં જાવું. જો આ ચાંદની આવી, હું તને પેલા બોલાય, મને ચાંદની ઊભી બોલાય, મને ને બોલાય કોઈ
હે એ વાત તો સાચી.
તો ભાઈ કાનો અડધો કલાકથી ઊભી છું હું, તને પેલા બોલાય બોલાય, પાણી પાય બધું કર્યું, મને હું ચાંદની ઊભી મને બોલી બોલાય તો ભાઈ હું શું રાખડી બોધ, મારે રાખડી નહીં બોધવી.
ના ના કાકડી દાખડી
એટલે રાખડી હોવે.
ઓ મારો હારાજી વાત કહું
શું છે?
તો તમારે તમારા બુનને બોલાવવી પડે.
એટલે આપણે 12 મહિનાનો રીહળો કરીને બેઠી છે.
અને તમને બોલાવ મને બોલાવ બધું એક જ છે.
તો એક કામ કરો ને, ના હવે તમે બોધી દો, આપણે શું ફેર પડે?
હા શું વાત કરી છે હારાજી? હવે તું બોધ દે, મેં બધી વાત કરી દીધી છે.
શું વાત કરી?
બોધ દે ઓમાય.
આવો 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 બુડા આવો.
હા આયા.
હવે જો હું શું કહું છું, તું બધા ભાઈને સારું રાખે છે તો બકરો શું ખટકે છે?
હા ખટકે છે, ખટકે છે, બધું ખટકે.
શું ખટકે?
એટલે છે ને, જો આના કરતા પથરો જડ્યો હોય ને તો સારું તો છે ને, રોજ લુગડા ધોવા ચાલે. આ નકમો
ખરું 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 ખરું
એટલે તમે નેસે જ બેઠા ભલા ઉપર બેહો, પનોતીની જેમ બેહો તો માગવા આવ્યા હોય એ રીતે.
ખરું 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 ખરું.
શું ખરું? હું શું કહું છું, હવે હોમલા વેવાઈએ ના પાડી હગું નહીં, બરાબર? એમાં મારો શું હક છે?
તારે તો નક્કી કરવાનું હતું બધું.
અલ્યા પણ ધણીએ ના પાડી છે.
એ ભલે હું તો ના પાડી, તારે મન પૂછવું પડે કે તને ગમે કે નહીં. બોલ.
અલ્યા ભાઈ, હોમે મેં હગું કરાય તું હોમેલો ના રાખે મારો હક છે?
ભેંસોને ખાવાની ધરો છે, સાચી વાત છે.
અરે
મરે
જો ભાઈ આટલે આપણે સમાધાન કરો.
હા બસ.
બરોબર, આ બે મગજ ખાઈ જાય આવ્યો તારનો. હવે હું રાખડી બાંધું છું.
કોણ કેરીઓ ખાય છે?
તારો બા
કેરીઓ હું તમારે હું લઈ આવ્યો.
હારું હારું.
સારું, જો સમાધાન થઈ ગયું ભાઈ.
હા, કર્યું કર્યું.
સમાધાન કરી બુને હોય.
વાહ ભાઈ વાહ.
મને માતાના
ધરતી ડોલે અંબર ડોલે, ડોલે તો ડોલે, ભાઈ બુન્નો પ્રેમ ના ડોલે.
ખાટલો
વાહ વાહ વાહ.
તાણે આ ખાટલો ડોલે છે. લાવ હળો. એટલે ગોણું બોણું તો ગો, ગીત ગો.
હે સાથી રે, હો હો હો, સાથી રે, ભૂલો દુનિયામાં બધું, ભાઈ બુનને ભૂલશો નહીં. સાથી રે, હો હો હો, સાથી રે.
મારી હોશ મારી જ હોય, રાખડીઓ બધી ફરે છે.
એ આ તો ભાભી નતા પેલા?
એ તો અમાર ભાભી છે કોંતી જે ઘેરથી.
મૂવી રોડ એ પાછી આઈ તાને મેળા મારે ભયા.
ઈ પણ તારા હારે જ લીયા લેલી છે, તારા હારે.
નકામી છે, હવે હું કરું કે?
આ રાખડીઓ તો બાવા થોડી ભારે ના લાવે.
અરે એમાં શું છે ખબર હે?
હા,
એ જોગન જેટલો વ્યવહાર થાય ને એકને એવું બોધ.
હે,
એવું છે એમ?
ઓવે
નર્ધન આ લીયા લેવો નહીં ને બેરો પાછો.
ઓવે, એ બેરો નકમો છે કે હું કીધું મારા ભાઈઓ ઓલે છે ને બે બે વાળી ચોદી ની લે લે ના.
ક્યાંની વાત કરી, ક્યાંની વાત કરી?
મેં કીધું મારે બને બહુ સારો છે.
હા હા, ખાધો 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 ખાધો.
સારું સારું, લ્યો આપણે રાખડી બાંધી, આપણે ખુશ ખુશ થઈ જાય.
અલી એ પેડો ખવડાવ, પેડો બકરાજી
જો તને કહી દીધું માપે બોલા.
પેડો નહીં ખવડાવ.
પેલો હું ખવડાવશું તારે તો ગોચરો કાઢવાના આવે છે.
હારું હારું
જો ગોચરો કાઢે ને એક થાપે દોત પાડી દઈશ. હા
હારું.
મને માતાના મારી બુન તો મને ફૈટ કેવડાવતી લાગે હો.
ના ના હારાજી, એ તો હું એવો છું જ.
તો સારું લા,
જો ભાઈ નફટ ભાઈ નફટ રહેવું પડે અને હારા પાય હારું રહેવું પડે.
હવે તું પાર લાઈને ભાઈ.
ભાઈ આ જો બધાને અડધો અડધો ખવડાવતી આવીશું.
હા
તું છે ને આ અડધો ખા.
હા, ભગવતીયા લાગે હો ને.
ઓય ભગવતીના ભગવતીના
હે
અમારા પાટણના પેડા એટલે મુંબઈ સુધી પાર્સલ થાય.
એવું
ભયા
થોડોક હાલ ને બકા, થોડોક બુન હાલે, થોડોક હાલે. આમાં શું થોડો સારો લાગ્યો એટલો, નકર ના લ્યો.
આ તમારા માટે જ લાવી, હું તમારા માટે જ લાવી.
સારું તાર હવે એક કામ કરો, તમે આપણે સોમા ભાઈને બોધવાની છે ને?
હા ઓવે ઓવે,
હા તો તમે બોધતો ને જો આપણે તમારા મોટા હાળા હોવે.
ક્યાં ને સોમા ભાઈ? ખરું ખરું.
હું શું કહું છું, પૈસા નહીં હાલ મારી જોડે.
હા હા
કો બુના પૈસા નહીં હાલ મારી જોડે.
મને ખબર જ હતી આ 12 મહિનાનો તહેવાર આવે એટલે છે ને. જો ઘેર કે મને શું કર્યું તું ખબર હે તને બેરા?
હા
શું કર્યું તું કહું?
હા હા હા
કયા રક્ષાબંધને રાખડી બાંધી, હારા મારા પેડા ખવડાયા, હારા મારું છે ને ચોટીલાથી કંકુ લાવી
હા, ખાધું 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 ખાધું.
છે ને. એટલે બસ હવે બાકી છે બધા.
ને ઉપરથી મારા 10 રૂપિયા ચોરીને લઈ ગયો.
હે
પણ હવે હોય તો હાલે, તો હું હમણાં કોકના આવતો ઉછી જાય એટલે તને 500 1000 રૂપિયા આલું બસ ને.
હા, એ તો હાલવા જ પડશે. હું આરે છે ને વ્યવહાર ચોપડે લખી દઈશ.
તમે આપણે મોટા હાળાને તો જો હું કોઈક પૈસાનો વેટ કરીને આવી ને હો તો.
એમ
હોવે.
તો સાચું કહું ભાઈ, તારા કરતા છે ને અમારો ઘરવાળો હારો.
હેડલી
તારા જેટલો લુખી જ નહીં, એટલો પટપટ વાળી રાખડી એ લઈ આલી છેવટે.
ઈ તો તારો અવર છે તો લઈ આલા તે વાત કરે છે, હું લઈ આલું?
અરે તાર કોઈ કેવું જ કે ઓ પ્યારા ઉભો થઈ રહ્યો છે.
મન નહીં ખાવું હતા.
સારું તમે જો પેલા પછી જતા રહે ડોલો જો ટાઈમ.
તને કહેતો તો હું કહેતો તો કે હારો કોઈ નહીં આલે, કોઈ નહીં આલે. આજકાલ તું પકડીને લાવ્યો ફૂંચી પાડે.
અંદર મારા હાળો લુખો છે નહીં.
હા, તો આજ ખબર પડી. હું તને કેટલા વર્ષથી કહું છું કે તારા ભાઈ આ તારા બને ઓમ છે, ઓમ છે, ઓમ છે.
એક કામ કર, મારા છેલ્લા હાળા મોટા છે એને બોધ દે, પછી માઉન્ટ આબુ જવું છે.
હું શું કહું છું હાલાજી, ભર આ આઈફોન અમને લાવ્યો છે, એક આપણે સેલ્ફી લેતા જો તો યાદ હોય આપણે એમ કે આ રક્ષાબંધનમાં બોધી છે.
હા
આમ એટલે બને બી ડાસુ હરખું રાખો તમારું, તમારું
હા
ડાચો હરખો પાડો.
ડાસુ એમ નથી ફાડી રાખવાનું.
તો સ્ટાઇલમાં સ્ટાઇલમાં
હવે બસ બસ આવી ગયો.
ચો લાગુ હું?
મને માતાના તમે તો એક હીરો લાગો છો, વિક્રમ ઠાકોર જેવા.
એ ભાઈ, આ બધાના પગે ફોન કર્યો છે.
આઈફોન હમણાં લાવ્યો છું, એટલે એ હપ્તે લાવ્યો છો.
આ આઈફોન દોરા હાચો હે
આ તો મારા હારે કરાઈ આલ્યો એ છે, એ ખોલશો નહીં.
લે આઈફોન કે આઈફોન
આ તો હોનું છે, હોનું છે.
મારો હારો દોરા રાખે છે, આઈફોન રાખે છે અને લુખા એક રૂપિયા ના આલ્યો. કાઢ આપણે
કના કે છે, કના કે છે?
તાર ભાઈને કહું છું.
એ હું ના
તને આજ જ ખબર પડી ને?
એ બોલો હવે.
આ તારું વસ્તુ બધું
લઈ લે, લઈ લે.
હે
હાલો,
નોકર છે.
ખરું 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 ખરું.
કેવું તમને?
હા તમે જો હું કહું, મારે બને વાત કરવી છે, તમે જો આગળ.
હા, તો દઉં છું હું ઓછું આયે. હા,
હા એટલે હું શું કહું છું, માર બને બુન છે થોડી મગજની કરે તો મારતી નહીં ને,
શું કીધું? હા ખાતી તો નહીં, નહીં ખાતી, નહીં ખાતી.
તમને પીટતી નહીં ને એમ કહું છું.
મારે છે હવે શું કરવાનું?
એ તો હવે અને હું શું કહું છું, પોણીને કેમ નહીં લાયા આજ?
હા એટલે ભોણી તમારે હાળી તો છે,
એટલે એના બાપા એને ચા મેલ દેવાની છે, મારે રમાડવી હતી એને.
પણ વચ્ચે ગોમ તમારે હાળીનું આવે છે ને, તમારે હાળી ઓળખતી હતી એટલે કે હું તમારું, મેં કીધું હારું હારું તમારે.
હા જો હાલો કશા હું હાલો હમણાં ભોણિયા 10 રૂપિયા હમણાં આવું સોમા કાકાને તો ભોણીને 10 રૂપિયા હાલવા આવું છું સોમા કાકાને તો તમારી ગિફ્ટ બિફ્ટ લઈને.
હે ગિફ્ટ લઈ હારું.
હવે
મારી હાળી કેટલે રહી?
એટલે શાંતિ રાખ ને, કે 32 માં જેટલા છે એટલા કાઢી દે.
આવો હાળાજી, શાંતિ છે ને?
હા હા હા, બેહો બને બેહો.
થાકી ગયા હો.
ભયા હરકા બેહો.
હા હા, હરખો જ છું પુના.
હા, મારે પણ તો જબરદસ્ત સુખમાં છે.
ઓય હું દુઃખમાં છું એનું શું?
એ ભાયા જલ્દી વાત કહું. આમાં આમાં ઓ બેજો, ઓ બેજો.
બોલ, શું કરવું?
તમારે કેમ બોમડા નતા લીધા ને?
લે.
ના આવો નતા લીધા.
હવે આ બધું પટે.
એટલે આ ચમ મોયડો બોલાવે છે, આ ચમ મોયડો બોલાવે છે, મુના એમ કરે છે.
હા, એટલે જો પેલા ફટાકા ના પડે ને એટલે મોઢાને બોલાય.
તું મુહૂર્ત જાય છે, કાળ ચાલુ થયો, તું રાખડી બોલ.
હા હા
યા જલ્દી જલ્દી.
પેલા મારા તો આયા હતા બેન, બને બે બે બને બે.
હા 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 હા
આ જન તો કોઈ મોસો નહીં.
ખરું ખરું.
તમારા હાથ નહીં જોડવાના, હાથ હાલવાનો છે.
હા હા હાથ તો હાલો હાલો, પણ આ સેવા થતી હોય ને તો એ તો હવે
ભયા તારા માટે મોઘા મૂકી લાવી છું રાખડી.
હારી હારી હો હારી.
મારે ચમ તાર ફરી ફરી એટલે એ બને મારા માટે ચમ રાખડી ફરી લાયા છો?
એટલે
તમે કોઈ આલો છો કદી?
તમને યાર તો ના લઈને આવ્યો, કોઈ ગિફ્ટ ના લાવ્યો?
ખરું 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 ખરું.
ગીત કો કે કોઈ ગીત કો, કોઈ ગીત સારું કો.
હે શું કહું? ગીત. સાથ રેજે તું મારા હંમેશા, ભાઈ હો તો તમાર બે જેવા, ભાઈ હોય તો તમાર બે જેવા. ખાલી રૂપિયા જોવે અમારે પૈસા, બસ રૂપિયા જોવે હવે
હા
એ એ ચૂપ.
પૈસા.
ભયા હવે રાખડી બંધાઈ છે અને પેડો રહી ગયો.
હા હા હા, પણ ગળે મોટો તો કરાવવો પડે.
ખવરાય ખવરાય.
હા હા, વ્યવહાર કરો હેડો હવે.
હા હા હા,
હા ભાઈ, આપણે બુંદ કેટલી ડાઈ છે.
આ બૂન જેવી તો કોઈ બૂન નહીં. અને પેલી મોટી તો કોઈ તાકે છે આપણે,
હા, અરે કેટલા વર્ષ થયા હજી સુધી કોઈ લમણે વાળ્યો નહીં.
તે હાટે લે છે શું આપણી જોડે?
સાચી વાત છે.
સારું, કશો વાંધો નહીં, વ્યવહાર કરો.
મેં તો કદી એની ભાડી હો.
હે કોંતીભાઈ ઘેરથી કાઢશે
કોંતી ભાઈના કોઈને કહેતા નહીં ને, મારી નાખશે. હોય ઓય
એવી છે ખતરનાક.
લે બોલ,
બૂનને તમારે ના લેવાના હોય.
હા
જો કાલે હું હાડી લઈને આવ્યો,
હા હા,
એ 500 500 ને આગળ ભાઈ બધા લેશે ને તો હું 1000 રૂપિયાની હાડી કાલે લઈને આવીશ હું.
હું અન્નમ ભાઈ કહેવાય જો.
હા
સારું, કશો વાંધો નહીં. એ તો ભાઈ જેને જે જે હોય એ હાલે. હે ના હોય શું હાલે બાપડા?
સાચું સાચું સાચું.
હવે અમારે માઉન્ટ આબુ જવું છે, અમે જાઓ.
હેડો કોઈ જો
હે હારું.
એ માઉન્ટ કેમ જાવું? પ્યાસવા જાવ છે
ના ના તને ફરવા
નહીં પીતા, મારા બનેવી દારૂ ના પીવે.
ફરવા
હું છું, હું ઓળખું છું.
હા, ના પીએ.
તો બરોબર.
રાતે રહેતા હોય તો બંબુ લાવું મોટું, તમે કોઈ લઈ આલું, આરસનું લાવું.
એક કે બે બે લાવું. અરે સરસ.
હા,
એ ઓય આવું છે મારે તો.
શું રહેવું હે?
ના ના ઘેર જવું છે.
ક્યાં જાવ છે ને?
હમ
હા
એટલે રાત તો રહેવું પડશે બુના તો.
જો બકરા ભાઈ, આપણે વિકાસ ભયો ખરો ને તો રોટલા રાતે એટલે રાતે એકણ ખાવાનું બરોબર.
હા હા, કશો વાંધો નહીં. વિકા ભાઈના તો રોટલા ને આપણા તો બંબુ પીવો.
ખરું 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 ખરું.
સારું, હારું હળો હવે.
હા જો ભાઈ, તાર ગિફ્ટ આપવાની કે નહીં?
ગિફ્ટ એટલે તમે ખુશ થઈ જાઓ એ બી. હળો, તમે ગિફ્ટ આલી દો, હળો હો, હળો બારે હળો હળો.
એમ લાયો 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 લાયો. હું શું કહું છું, એ વાત કહું, જો આ પહેલી વાર લાયો છે, જો સસુંદરું ના થાય તો સારી વાત છે. એ
વાપર્યું વાપર્યું.
વાપરી ને તો હેઠ
લે, તમારે સામાન લેવાનો બધો લઈ લો પાછી.
ના હોય, બધું હોય આમ ના મેકી દેવાનું છે.
લો ભયા, અમે જઈએ હવે હો.
હા, જાવ છે.
બુડને હેડવું છે ભીખાન તો આપણે રોટલા છે.
ઓવે.
આવજો હારાજી.
હારો, આવજો બોલ.
આવજે ભાઈ.
હા, આવજો.
એ હા.
આવજો.
હળો હટજો હવે.
હોય અટક્યું આમ.
ઓથી નીકળો.
એ લાવો હોટી મારી છે બોલ.
હા.
એ આવજો.
મને બી હા.
આ તમારું ગિફ્ટ છે આ રહ્યું એ.
અમે જમીન બમીન નહીં વાવતા, નહીં ખોદતા.
અલ્યા બની બી તો બોખો જ રહ્યો. જો આ ખેતો.
હે?
ખેતો ચાલો ઢણ.
એટલે મારા માટે, મારા માટે. વાહ હારાજી વાહ, ખરેખર હારો હોય તો આવો.
બે ગયો.
શું હાળો તો એ તે તારા છે ને
જો નવી ટાટા છો.
કે મારા બેટા વાપરતા જ નહીં.
ચાલે શું છે?
આ તે છે ને તારા એના માટે આ કોમ આવે એવું આલ્યું, મારે કોમ આવે એવું ચમ ના આલ્યું?
અલ્યા પણ ભાડા ભરી ભરીને તૂટી જાય એના કરતા તો સારું કે
એક્ટિવા લાવે છે, એક્ટિવા મને આવડે છે.
તું આગી રે, તું જડે બેસી જા.
હા, બેસી જા ને.
અને આ શું આ ડોહા જેવા ચશ્મા ના પહેરાય બનેવી તમારે. ત્યાં હીરો લાગે વિક્રમ ઠાકોર.
હે, જો લાગુ
હા તો બધો કેવી લાગે આપણી ગિફ્ટ ભાઈ?
એક નંબર. આવજો, આવતા ફીર રક્ષા તો ઓન મેરીને આવો હાજરી.
હા તમે મિલી લાવો હો.
એ આવજો.